મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં 25મી જાન્યુઆરીના રોજ રાજ્યકક્ષાનો ‘સ્વાગત’ ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે, જ્યાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહીને નાગરિકોની રજૂઆતો તેમજ પ્રશ્નો સાંભળશે. આ માટેના પ્રશ્નો અરજદારો પાસેથી સવારે 7:30 વાગ્યેથી સવારે 10 વાગ્યા સુધી રૂબરૂમાં સ્વીકારવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલ 25મી જાન્યુઆરીના રોજ બપોરે 12:30 વાગ્યે મુખ્યમંત્રી કાર્યાલયના જનસંપર્ક કક્ષ સ્વર્ણિમ સંકુલ 2 ખાતે ઉપસ્થિત રહેશે. પ્રજાજનોના પ્રશ્નો, સમસ્યાઓ સાંભળશે અને સંબંધિત સચિવ, અધિકારીઓ, વિભાગોના વડાઓને તેના નિવારણ માટે સૂચના તેમજ માર્ગદર્શન આપશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમ બપોરે 3 કલાકે યોજાતો હોય છે, પણ આ વખતે નિર્ધારિત સમયથી વહેલો એટલે કે બપોરે 12:30 કલાકે યોજાશે.